એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોમાં તમારા બધા. મિત્રો, ગુજરાતી અભિનેત્રી મમતા સોની તો બધા લોકો જાણે જ છે, કારણ કે ગુજરાતી અભિનેત્રી મમતા સોની ઉપર અત્યારે સોશિયલ મીડિયા દ્વારા ઘણા બધા સવાલો ઊભા થઈ રહ્યા છે અને અત્યારે મમતા સોની ઉપર જે સવાલો ઊભા થઈ રહ્યા છે એ સવાલો ઊભા થવા પણ જરૂરી છે મિત્રો, કારણ કે ગુજરાતી અભિનેત્રી મમતા સોનીને કોઈ જાણતું પણ નહોતું અને જ્યારે તેમણે વિક્રમભાઈ ઠાકોર સાથે પહેલી ફિલ્મ બનાવી હતી એકવાર પિયુને મળવા આવજે, ત્યારથી મમતા સોનીને બધા જાણવા માંડ્યા છે મિત્રો.
એનું
અને તો પણ વિક્રમ ઠાકોરના મમ્મીનું અવસાન થયું હતું, લક્ષ્મીબાનું અવસાન થયું હતું, તો પણ ત્યાં મમતા સોની હાજર નહોતા રહ્યા, કારણ કે બધા ચાહકોનું કહેવું એવું છે કે ત્યાં આગળ મમતા સોની હાજર રહેવા જોઈએ, તો પણ મમતા સોની ત્યાં આગળ હાજરી આપી નહોતા શક્યા.
અને
તો મિત્રો, તેની સાચી હકીકત શું છે હું તમને જણાવીશ. મિત્રો, વિક્રમ ઠાકોરના મમ્મી એવા લક્ષ્મીબાનું અવસાન થયું હતું ત્યારથી આજ લઈને મમતા સોની હજુ સુધી વિક્રમ ઠાકોરની મુલાકાત લેવા એકે વાર ગયા પણ નથી અને એવો કોઈ ફોટો કે એવો કોઈ વિડીયો પણ તેમને સોશિયલ મીડિયા દ્વારા શેર નથી કર્યો કે મમતા સોનીએ વિક્રમ ઠાકોરની મુલાકાત લીધી.
તો
અને ઘણા લોકો અત્યારે સોશિયલ મીડિયા દ્વારા કહી રહ્યા છે કે મમતા સોની વિક્રમ ઠાકોરના ઘરે પહોંચ્યા છે, વિક્રમ ઠાકોરની મુલાકાત મમતા સોનીએ લીધી છે, પણ એવું કંઈ જ નથી મિત્રો, કારણ કે મમતા સોની વિક્રમ ઠાકોરના ઘરે જો કદાચ મુલાકાત લેવા ગયા હોય તો તેમનો સોશિયલ મીડિયા દ્વારા કોઈ ફોટો કાં તો વિડીયો વાયરલ થયો હોય.
અને છે
અને જે લોકો અત્યારે વિડીયો બનાવીને કહી રહ્યા છે કે મમતા સોનીએ મુલાકાત લીધી, મમતા સોની અત્યાર સુધી કોઈ મુલાકાત પણ નથી લીધી ને તેમને શ્રદ્ધાંજલિમાં કે પછી તેમના બેસણામાં પણ મમતા સોની નથી.
લીધી
જે લોકો મિત્રો તમને લોકોને બતાવી રહ્યા છે કે તમને અને અમને લોકોને બતાવી રહ્યા છે કે મમતા સોનીએ મુલાકાત લીધી, તો કાંઈ નથી અને કોઈએ મમતા સોનીએ કોઈની મુલાકાત પણ નથી લીધી અને તે બેસણામાં પણ નથી, તેમની શ્રદ્ધાંજલિમાં પણ મમતા સોની નથી ગયા મિત્રો.
તો જે ગયા થી ગયા
અને મમતા સોની અને વિક્રમભાઈ ઠાકોર વચ્ચે શું મામલો છે એ કોઈ લોકો નથી જાણતા મિત્રો, કારણ કે જે લોકો સોશિયલ મીડિયા દ્વારા બતાવી રહ્યા છે કે આ બંને વચ્ચે ઝઘડો થયો છે, આ બધું કંઈ જ નથી એવું મિત્રો.
શું છે?
બંને વચ્ચેને શું પર્સનલ ઝઘડો છે અને શું પર્સનલ મેટર છે એ કોઈ નથી જાણતું મિત્રો. અને મમતા સોની વિક્રમભાઈ ઠાકોરની મુલાકાત કેમ નથી લીધી એ ખુદ મમતા સોની જ જાણે છે અને વિક્રમભાઈ ઠાકોર જ જાણે છે કે આ બંનેની મુલાકાત કેમ નથી લીધી અને મમતા સોની વિક્રમ ઠાકોરના માતુશ્રી લક્ષ્મીબાના બેસણામાં કેમ નથી ગયા એ વિક્રમ ઠાકોર અને મમતા સોની જાણે છે કે આ બંનેની મુલાકાત કેમ નથી લીધી અને મમતા સોની ત્યાં આગળ કેમ નથી ગયા. જે લોકો વિડીયો બનાવીને કહી રહ્યા છે કે આ કારણથી નથી ગયા અને તે કારણથી નથી ગયા, એવું કાંઈ નથી મિત્રો, કારણ કે મમતા સોનીની પર્સનલ લાઈફ છે અને પર્સનલ લાઈફ એ પોતે જ જાણે છે, એ કોઈની આગળ તેમને શેર પણ નથી કે મમતા સોની કયા કારણથી નથી ગયા એવો વીડિયો કે કોઈ ફોટો તેમને શેર નથી કર્યો કે હું આ કારણથી નથી.
થી કરી કોઈ ગઈ
જ્યારે પણ મિત્રો તે વિક્રમ ઠાકોરની મુલાકાત લેવા જશે તે ત્યારે સોશિયલ મીડિયા દ્વારા તમને લોકોને ખબર પડી જશે કે મમતા સોની વિક્રમ ઠાકોરની મુલાકાત લીધી.
સોશિયલ
અને મિત્રો, સાચી હકીકતની તો આપણને લોકોને ત્યારે ખબર પડે જ્યારે વિક્રમભાઈ ઠાકોર મમતા સોની વિશે કંઈક કહેશે કે આ કારણથી મમતા સોની મારા માતાશ્રીના બેસણામાં નથી આવી શક્યા, કાં તો પછી મમતા સોની વિક્રમ ઠાકોર વિશે કંઈક કહેશે કે હું આ કારણથી મમતા સોની વિક્રમ ઠાકોરના માતુશ્રી લક્ષ્મીબાના બેસણામાં નથી ગઈ.
છે કે છે મારે સોની
ત્યારે મિત્રો, આપણને લોકોને ખબર પડશે કે મમતા સોનીનું કારણ આર્યું જ હતું અને એ જ કારણથી મમતા સોની વિક્રમ ઠાકોરની માતુશ્રી લક્ષ્મીબાના બેસણામાં નથી. તમે આ મમતા સોની અને વિક્રમ ઠાકોરની માહિતી તમને કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો.
નથી ગયા મિત્રો.
અને ગુજરાતી તમામ કલાકારની માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. અને કદાચ વિક્રમ ઠાકોરની મુલાકાત મમતા સોની લેશે તો તેનો વિડીયો અમારી ચેનલ પર સૌથી પહેલાં મળી જશે અને હું તમને એ વિડીયો બતાવીશ મિત્રો.
તમને.
તો એના માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
એને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો.
નવું ગીત આવે.